આજરોજ ભરૂચના ઝાડેશ્વર સ્થિત વિષ્ણુ અય્યપ્પા મંદિર પરિસરમાં આવેલા સબરી સ્કૂલ ખાતે કેન્સર અવરનેસ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આ કેમ્પમાં શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને જેબી મોદી કેન્સર સેન્ટર, અંકલેશ્વરના સહયોગથી કેન્સર સ્ક્રીનિંગ અને જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ઓરલ પરીક્ષણ, ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન, તબીબી સલાહ તેમજ સર્વાઇકલ કેન્સરના લક્ષણો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે ડોક્ટર ફાલ્ગુની ઠક્કર દ્વારા મહિલાઓના સ્વાસ્થ્ય અને પ્રતિરોધક ઉપાયો અંગે વિશેષ મેડિકલ સેશન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો. આ મેડિકલ કેમ્પ દ્વારા સમાજમાં સ્વાસ્થ્ય અંગે જાગૃતિ વધારવાનો અને સમયસર રોગની ઓળખ માટે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી.
साइकोलॉजिकल वेलबींग को हेल्थ कहते हैं, है ना? तो हमारा जो मेन लेक्चर है, ये हम उस पर फोकस करेंगे कि how to stay healthy, कैसे हम अचीव करेंगे। अवेयरनेस, हमको पता होना चाहिए कि लेडीज़ में, फीमेल्स में क्या क्या प्रॉब्लम्स हो सकते हैं। उसके बाद उसको प्रिवेंट कैसे करना है, वो हमको पता होना चाहिए।